શું કર્યું એમ રૂમે તે?
આમાં આજ મારા પપ્પા તો I love you.
I love you લખ્યું ત્યાં બધે તો બધે તો ખરો. અરે વાહ, આઈ લવ you પપ્પા.
હેલો દોસ્તો, અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. આજ અમારે આજ મેરે પપ્પા આને વાલે हैं. આજે મારા પપ્પા મોરબી થી આવે છે એટલે અમે ક્યાં ના રાહ જોઈ, ક્યાં ના.
ક્યાં કેટલા વાગ્યાથી રાહ જોવે છો?
ઉમ, એ, અ,
અગિયાર વાગ્યાની રાહ જો ને કા?
અગિયાર વાગ્યાની નહીં, એક વાગ્યાની, દિવસના એક વાગ્યાની રાહ જોઉં.
તો ઓહો ઓ બાપા, હજી આવ્યા નહીં તારા પપ્પા?
એટલે હાંજ હાંજના નહીં, રાતના એક રાતના એક વાગ્યા લગી.
હા હા હા, દિવસના દે એવું. કેટલા વાગ્યા જો?
ચાર ચાર પાંચ વાગ્યા આવી જશે.
કેટલા વાગ્યા? એવું.
હા, પછી અમે અમે મા અમારા પપ્પા ઉપર બેસી જાવે.
શું કરશો?
મારી પપ્પા પપ્પા ઉપર બેસી જાવ લે.
તું પપ્પા પર બેસી જશ તો પપ્પા તારા વજન ઉચકીએ કે?
હા,
એવું.
પપ્પા મોટા છે.
હું પપ્પા?
પપ્પાને ઉપર બેસી જાય.
હા તે બે ચાચો બે. આ એ તૂટી જાય, રેવા દે રૂમ્યાત, તૂટી જશે, મૂકી દે ઉપર, પછી તારે સ્કૂલે લઈ જવાનો હોય ને. હાલ તો બહાર જોવા જાય, પપ્પા દેખાઈશ કે કે હજી વાર છે? કોઈ નથી દેખાતું રૂમેત. હાલો અંદર. હા હા, ભલે આવી.
અમારો
હે જેનું પપ્પા આવશે તો તું પપ્પાને શું કહેશ? શું કરે છે એમ રૂમેત? હું એક્સરસાઇઝ કરે છે? જીમમાં વયો જાય એવું કર.
મારા પપ્પા નથી લઈ જતા પપ્પા.
પપ્પા એ થોડા રે, પપ્પા તો મોરબી રે. કરો હાલો તો પછી બોડી બનાવવાની, પછી શું કરવાનું? હે
એક હાથથી મમ્મી
બો બોટલ ઉચકાતો નથી, હું બોડી બિલ્ડર બનવાનું આમાં.
મમ્મી
હા
કાકાને ઠંડુ પાણી નહોતું તે
હા, તો
એટલો મોટો બોટલ નતો કે
એટલો બધો મોટો બોટલ જોતો કોને જોતો?
એટલો મોટો
આ આ કોનું પડ્યું છે? આ
એ જેમ
લઈ લ્યો, મેકઅપ બધો ઢોળ્યો.
આ ફોન મારો છે.
હવે તો વીયો ગયો. હવે જેનું આય જેનું હરખું મૂક બોટલ છે જેનું.
કાકા, મારા કાકાનું
શું જોતું છે?
એટલો મોટો બોતલ.
એટલો મોટો બોટલ જોતો છે? હા, ચા દે.
આપણે એક લાવ્યા ને.
હા, ચા દઈએ.
હજી હજી નવો મોબાઈલ લાવ્યો.
ક્યાં નવો મોબાઈલ કયો છે?
એવો દુકાનેથી લાવ્યો.
એ મોબાઈલ છે.
આ તો ડબલું છે લે. આ ડબલું છે. આ તો ડબલું છે.
ઈ ડબલું છે.
આ આ બે મોબાઈલ છે.
એમાં વાત થાય? કરો તો વાત. હાલો તો જો.
હેલો હેલો, ક્યા કર રહી હો? ક્યા કર રહી હો? માર કોપી કર મને. Hello hello.
રૂમેત નહીં, રૂમેત.
હેલો, તારા ફોનનું નામ શું છે? Free fire game.
ના, ફોનનું નામ એમ કે મારા ફોનનું નામ સેમસંગ છે, બોલ.
મારા ફોનનું નામ સેમસંગ છે. એક કે બે કે ત્રણ? એક, બે, ત્રણ, ચાર.
વન કે મારો, મારે એમ કે મારો આઈફોન છે એમ કે.
આ મારો આઈફોન છે. તમારો સેમસંગ ગેલેક્સી છે. ઈ રીતે પાછો ફાઈવ જીરો ફાઈવ. મારો જીરો છે, જીરો. મારા બધાનું જીરા. મારા કેટલા મારા કેટલા આવા ફોન છે? કે પંદર હજાર. તમારો તે પ્યારે. હા, માર આવા આ કલરના આવા તૂટેલા ન
તમે મોટા થાઓ ને પછી મોબાઈલ લેજો. ઓ બાપા, કેવો મોબાઈલ લેવો છે જેનું તારે? તે જોયો નાનો એમાં જોયો છે તે?
મારા ટેબ્લેટમાં.
ટેબ્લેટમાં કેવો ફોન આવે?
બહુ નાનો નાનો, કેવો મસ્ત.
પછી મોટો મોટો આવે, આવો મોટો મોટો આવે.
એ હે જેનો પૈસા ક્યાંથી લાવી મોબાઈલના?
કમાવું.
કેમ કમાશો?
હાલ હાલ, આપણે આપણે બધા પૈસે દે દો, પૈસે પૈસે દે દો.
ક્યાં હે?
એટલામાં પૈ- એટલામાં ફોન આવી જાય. પાંચ પાંચ હજાર હજાર પૈસા ના આવે, દસ રૂપિયાનો તો આવે.
હે જેનો કેટલાનો ફોન આવે?
ચાલીસ રૂપિયાનો.
ચાલીસ રૂપિયાનો કોઈ ઊભું ન રહેવા દે.
હજાર હજાર ના આવે.
એ તારી પાસે કેટલા રૂપિયા છે? તારી પાસે
દસ રૂપિયા.
દસ રૂપિયા.
દસ રૂપિયાનો ફોન આવે? કોઈ આપે નહીં દસ રૂપિયાનો ફોન.
આવે હો, ચેકરા બાબાનો ફોન આવે.
ચેક રબર વાળો ને એ તો આવે. એ તો ફાટેલી છે જેનું જેનું આવું કરવાનું. હાવ ફાટેલી હોય પણ મૂકી દેવાની. ફાટેલી નહીં, ફાટેલી નોટું લે, તને ખબર છે?
કોણ?
ગામમાં છે ને એક ભાઈ છે ને, ફાટેલી નોટો લે, હાચવીને મૂકી દે છે, પછી ફાટેલી નોટું નહીં પૈસા આપે. સાચું.
મમ્મી, આવી ફાટેલી નોટ આવે.
હમ હં
મમ્મી, દાદા આમ ફાટ ફાટી ફાટી નોટ આપે એમ.
હમ
હે?
તું કોની રાહ જોવેશ ક્યારની?
પપ્પાની.
પપ્પા શેમાં આવે છે?
મોરબીમાં.
હા, મોરબીમાં. પણ શેમાં અત્યારે, શેમાં આવે બેહીન?
નોકરીમાં.
બસમાં.
બસમાં.
પછી એનું દોડી દોડી પપ્પા પાસે જાય ને, પછી કે માય પપ્પા એમ કહેશ ને, પછી પપ્પા બધે લઈ જાય ને.
મારા પપ્પા મમ્મી હતી.
પછી
પાત કવાઈ વાળી જતી.
પછી
પછી ક્યાંય નહીં.
લે ગાડી ફેરવે ને ગોળા ખાવા લઈ જાય.
ગોળા ખાવા લઈ જાય.
હમ એમ ન કરાય માં, એવું ન કરાય માં, દીકરો છી કહેવાય, એવું ન કરાય.
નીચે ફેંકી દઉં.
ના, મને દઈ દે, હું મૂકી દઉં. ક્યાં જાવું તારે? હા, જલ્દી વી આવજે, પપ્પા આવી પેલા વી આવજે હો.
પપ્પાને જોઈ જોઈ.
એ હા. શું કર્યું એમ રૂમે તે?
આમાં આજે મારા પપ્પા તો I love you.
I love you લખ્યું ક્યાં? બધે તો બધે તો ખરો. અરે વાહ, આઈ લવ you પપ્પા. કોણે લખી દીધું હે?
ચિંતા.
જેમ તને શું આવડે? કોણે લખી દીધું?
તે.
મમ્માએ એમ કે તેની મમ્માએ. કોણે લખી દીધું? હા, પછી પપ્પા આવે ત્યારે શું કરીશ?
આપી.
ઓહો હો.
પપ્પાને લવ you કે.
હું કહીશ પપ્પાને?
પપ્પાને લવ you કે.
હરખું મોઢું રાખીને શીબુ.
અમારા આ બે ને પપ્પા ઉતરાસ બસમાંથી, તે જો સામે લેવા જાય છે ને પપ્પાને કાગળિયા લઈને હાથમાં. શું જ લખ્યું છે કાગળિયા? આઈ લવ you પપ્પા. એ જો લઈને જાય બે.
મારા પપ્પાનું નામ લખ્યું.
તારા પપ્પા નામ લખ્યું એમાં?
આ
હાલો.
પપ્પા અહીંયા આવે આવે કે નથી આવતા અહીંયા?
હા, આવે આવે.
પપ્પા હાલીને આવે છે.
હા,
પછી પપ્પાને તે આવવાનું છે.
એવું કે
હા, થાકી ગઈ તું?
કોણ? હા, હું થાકી ગઈ, તેડી લે મને. હે
હું નાની છું.
હા, તો પછી ઓલા પૂછે છો
હું નાની છું ને તે હું મને ફેરી, મોટા તો ન ફેરી.
એવું? હું મોટી છે તો મને ન તેડી.
ના,
બોલ.
અમે પપ્પાને લેવા જાય છે.
એવું? તાર કાગળિયું ઉડી ગયું, પપ્પાનું નામ લખેલું. દોડ દોડ. ઓ બો પવન છે. આવો જલ્દી જલ્દી જલ્દી. બહુ પવન છે ને કા આજે?
આજે બહુ તડકો છે. તડકો નહીં, પવન.
તડકો નહીં, પવન. હા, આવી ગયા એના પપ્પા.
તમા અમારી
તો વધારે બહુ મોટા વધારે. મેં કીધું પછી સેટ કરાવી નાખશું. સારા લાગે ને? ઓલો હાવ ટકલો લાગે. અમારે જેનુભાઈ જાય દોડી દોડી, એ ઓલો ફિટિંગ કરે છે મીટર. બે એવું કહેતા હતા કે પપ્પા ને એટલે પપ્પાને ઉપર ચડી જવું, પપ્પાને પેટ ઉપર બેસી જવું. ચાલ, બે બે ગયા છે અત્યારે. અમારી જેનું તો જો, ઓહો હો, જો જો જો, ઈ જો કોણ આવ્યું છે? દીકો તો આવ્યું.
મારા પપ્પા આવ્યા.
તારા પપ્પા આવ્યા.